ઉનાળાની શરૂઆત થતાં પહેલાં જ Patan જિલ્લાના શંખેશ્વર તાલુકાના નાની કુંવર ગામ ખાતે છેલ્લા પંદર દિવસથી પીવાના પાણીની પારાયણ સર્જાય છે. પીવાના પાણીની મહામુસીબત હોય જેને લઈને સેવાભાવી સંસ્થા લોકોની વહારે આવી પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. શંખેશ્વર ખાતે જનમંગલ સેવા અને ShriHBMehtaCharitableTrust Mumbai દ્વારા નાની કુંવર ગામના સરપંચની આગેવાનીમાં બંને સંસ્થાએ પાણીના ટેન્કરો મારફતે પાણી મોકલવાની કામગીરી હાથ ધરી હતી. ઘણા સમયથી નાની કુંવર ગામ ખાતે પીવાના પાણીનો સ્ત્રોત માત્ર એક ગ્રામ પંચાયતનો બોર હતો, જે પંદર દિવસથી ખરાબ થઈ ગયો હોવાથી ગામમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ હતી. પીવાનું પાણી મળતા જ ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
અમારે ગામને પાણીની તકલીફ છે સાહેબ. નવી કુંવર ગામ. આ બેનું બચાર્યું લાવ્યું, આ ટાંકો તે અઠવાડિયે પાણી
મારી દીકરીઓ લાવી ગયો.
દીકરીઓ સારું સાજે દીકરીઓ તમારું તે આ મને પાણી પોકાડ્યું બાપા, અને પાણી વણા મળીએ છીએ સાહેબ, આ પાણી પોકાડો.
મારા ગામમાં પીવા માટેનો માત્ર એક સ્ત્રોત પંચાયતનો બોર હતો, તે પણ હાલ ફેલ થઈ ગયેલ છે. તો એના કારણે મારા ગામમાં કચ્છના નાના નાના કાંઠે આવેલું છેવાડાનું ગામ છે, તો બીજો પીવાલાયક કોઈ પણ પાણીનો સ્ત્રોત નથી. તો એના માટે મેં બેનશ્રીનો કોન્ટેક્ટ કર્યો, જનમંગલ સેવા ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટ. તો બેનશ્રી અમને ગામમાં પાણી પીવા માટેનું Tanker સેવા આપેલી છે અને ગામમાં ફરતા અમે આખા ગામમાં જેટલા બને એટલા લગભગ રોજના ચાર પાંચ છ ફેરા કરીએ છીએ અને બધા વ્યવસ્થિત ભરે છે.
આજે અમે બહુ બધી જગ્યાએ અહીંયા પાણીની તકલીફ છે, જેમ કે તમે જોઈ રહ્યા છો કેટલા બધા ઘરડા લેડીઝો પાણી ભરવા આવ્યા છે, કેટલા દૂર દૂરથી. એમનું બોરવેલ બગડી ગયું છે, એટલે Mumbai થી મેં એમને મારા દાતાઓ થ્રુ સહાય કરી છે કે એમને water Tanker ના પૈસા કલેક્ટ કરીને આપ્યા છે કે જેથી કરીને આ બહેનોને તકલીફ ઓછી પડે અને દૂર દૂર પાણી ભરવા જવું ના પડે. જેથી કરીને અમારા રોજ JanamangalamSeva ચેરિટેબલ ટ્રસ્ટ અને અમારા બીજા એક ડોનર છે બહુ મોટા એચબી મહેતા, ચારુબેન ચારુબેન કરીને, એમને પણ અમને બહુ મોટી સહાય કરી છે પાણીના Tanker માટે. તો તમે બધા પણ આ બધી મુસીબતના સમયે અમારો સાથ આપો અને આગળ આવીને આ ગરીબ પ્રજાને આપણે પાણી આપીએ, પહોંચાડીએ, જેથી એ લોકોની જેટલી વિકટ પરિસ્થિતિ છે એ થોડી સુધરે અને એમને રાહત મળે.